ખોરાકમાં ચાર ખોરાક એવા છે કે જે ઝેર સમાન છે. મેંદો, મીઠું, ડાલડા ઘી અને સોડા, સોડિયમ બાયકાર્બોનેટ. આ ચાર વસ્તુઓ તમે સપ્રમાણ ખાઓ છો તો કદાચ ન નડે, પણ જો માત્રા વધી જાય છે તો ખૂબ નડે. મીઠું એમાંનું એવું છે કે જેમાં સોડિયમ છે. તમે પછી સાદું મીઠું ખાતા હોવ, સિંધવ ખાતા હોવ, સંચળ ખાતા હોવ, આયોડાઇઝ સોલ્ટ ખાતા હોવ, કોઈ પણ સોલ્ટ ખાતા હોવ, પણ એમાં સોડિયમની માત્રા છે જે વધારે પડતું ખાવાથી તમને તકલીફ કરી શકે. મીઠું જેમાં મીઠાને આમ જોઈએ તો એવું કહી શકાય સબરસ, કે બધામાં જ રસ વધારે, પણ જો વધારે પ્રમાણમાં ખવાય છે તો એ ગોળીઓના પણ રંગ વધારી શકે. એટલે પ્રમાણમાં મીઠું એ હિતાવહ છે. મીઠું સપ્રમાણ કરતાં વધારે જાય છે તો એ ખૂબ નુકસાનકારક છે. મીઠું તમારે એટલું ખાવું જોઈએ કે જેટલું તમારી જરૂરિયાત છે શરીરની. લગભગ અઢીથી ત્રણ ગ્રામ મીઠું એક ટાઈમનું, એટલે જો તમે બે મીલ લો છો તો તમારું પાંચથી સાત ગ્રામ મીઠું થવું જોઈએ. એનાથી વધારે મીઠું તમારી માટે હાનિકારક છે. તમે કોઈ પણ મીઠું ખાઓ છો તો એની ખારાશ ઉપર નિર્ભર કરે છે કે તમારે એ કેટલું વાપરવું. ધારો કે તમે ફ્રી ફ્લો મીઠું ખાઓ છો તો એમાં એડેડ આયોડિન અને એડેડ સોડિયમ હોય તો એની માત્રા થોડી ઓછી લેવાની. તમે સિંધવ ખાઓ છો તો એમાં એડેડ ન હોય, એમાં નેચરલ પ્રમાણમાં જે આવતું હોય એ જ હોય, માટે થોડુંક વધારે એના તમે ફ્રી ફ્લો મીઠા કરતાં થોડુંક વધારે ખાઈ શકો. પણ જો તમે સાદું મીઠું ખાઓ છો તો એમાં પ્રમાણમાં મીઠું હોય છે જે તમે એવી સોડિયમ હોય છે જે તમે સપ્રમાણ ખાઈ શકો. પરંતુ દરેક મીઠામાં સોડિયમ હોય જ છે અને સોડિયમ માત્રા કરતાં વધારે ખાવાથી રોગો થઈ શકે. હવે આ કોને નડી શકે? તો કિડનીના રોગો જે લોકોને છે એમની માટે મીઠું, વધારે પડતું મીઠું એ ઝેર સમાન છે. જેમ કે ક્રિએટિનાઇન વધી જવું, પ્રેશર હાઈ હોવું, સોડિયમ વધી જવું કે ઘટી જવું, એ બંને સંજોગોમાં ડૉક્ટરની સલાહ પ્રમાણે જ મીઠું ખાવાનું. જેમ પાણીની માત્રા ઓછી કે વધારે કરવાની હોય છે, એવી જ રીતે ખાવાની મીઠાની માત્રા પણ તમારે વધારે કે ઓછી કરવાની હોય છે. મીઠું વધારે ખાવાથી જેટલું હાનિકારક છે એટલું કશું જ નથી. માટે મીઠું ખાતા પહેલાં જ્યારે તમે રસોઈમાં ઉમેરો છો ત્યારે હંમેશા વિચારો કે આટલું મીઠું બરાબર છે કે નહીં. વધારે મીઠું ધીમા ઝેર કરતાં પણ વધારે ઝેરી છે.